नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव स्पोंसर बाय गुरुकृपा कृपा मानव सेवा ट्रस्ट त्र खेड़ा कपड़ों स्टॉक ऑफ द टाउन दबाણો मामले देवी देवताओं ने मंदिरों ने कांटाड़ी वार्ड लगावी कपड़ोंगंज में देवी देवताओं ने मंदिरों ने कांटाड़ी वार्ड में बंद कराया कपड़ोंगंज नगरपालिका ने हिंदू विरोधी मानसिकता छटी ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા દબાણ કપડવંજ નાની માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવ્યો પૂજા અટકાવતા હિન્દુ નાગરિકોમાં ઉઠ્યો રોષ દશામા મંદિર મેરડી માતાના મંદિર નારસંગા વીર દાદા મોડ અને રામદેવપીર મંદિર નો પ્રવેશ બંધ કરાયો આ સમગ્ર ઘટનાની જાણ થતા હિન્દુ ધર્મ સેના ગુજરાત અધ્યક્ષ રાજન ત્રિપાઠી લાલગુમ રાજન ત્રિપાઠી સહિત કાર્યકર્તાઓ પહોંચ્યા કાટાડા તાળ હટા

ત્યાં તારની વાળ કરીને એ મંદિરને પૂજા માટે પણ જગ્યા ના રાખી એ બંધ કર્યું હતું એક કેદમાં કરવા કરવામાં આવ્યા હતા તો અમે લોકોએ એ વાળ ખોલ નાખી છે અને એક મેસેજ છે કપડાઉ નગરપાલિકાને કે હવે પછી તમે દબાણના નામે જે વિકાસના નામે જે પણ કરો છો ઠીક છે એમને એનો વિરોધ નથી પણ જ્યાં જ્યાં અમારા મંદિરો છે જ્યાં જ્યાં અમારી આસ્થાઓ છે જ્યાં જ્યાં પૂજા પદ્ધતિ ચાલુ છે જ્યાં સુધી તમે એ મંદિરોની બીજી વ્યવસ્થા ના કરો ત્યાં સુધી કોઈ પણ મંદિર મઠમાં તમે આ રીતે તારની વાળ ના કરશો કેમ લોકોને માતાના મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના કરવા માટે જવાની જગ્યા પણ નથી એટલે અમે કપડાંમાં આવીને આ તારની વાળ ખોલી નાખી છે અને આવતા દિવસોમાં પણ કપડાંને વિનંતી છે સરકારને ગુજરાત સરકારને બી ખાસ વિનંતી છે કે તમે મંદિર મઠના નામે ગાયના નામે હિન્દુઓને તમે વાત કરો છો અમે તમને ખૂબે ખૂબેર મત આપીએ છીએ તો શું આના માટે આપીએ છીએ તમે અમારા માતાના મંદિરો અમારા મઠોને દબાણ હટાયા પછી એને પૂજા ના કરવા દો બીજે વ્યવસ્થા ના થાય ત્યાં સુધી તમે એની તારની વાળ બાંધો તો કપડાં નગરપાલિકાને એક મારી વિનંતી અને સૂચન કરું છું કે હવે આ પછી તમે કોઈ પણ દબાણ હટાવો તો મંદિર મઠોનું ખાસ ધ્યાન રાખજો કેમ કે જો તમે આ નુકસાન કરશો તો તમને વિનાશ તમારો નક્કી છે મંદિરોથી વધારે આ પૃથ્વી પર કશું છે નહીં અને ભારત દેશની આસ્થા મંદિરો મઠોમાં રહેલી છે તમામ હિન્દુ સનાતનોની આસ્થા મંદિર મઠોમાં રહેલી છે એક નાનામાં નાનું ડેલું પણ એ અમારી આસ્થા છે તમે એવું ના સમજતો અમારા માટે જાવ રામ મંદિર જેટલું પવિત્ર છે એટલું જ માતાનું નાનું મળ પણ અમારા માટે પવિત્ર છે એટલે સરકાર તમે તમારું કામ કરો અમને વિરોધ નથી પણ મંદિરોની સુરક્ષા રાખજો રાખજો અને રાખજો દીવાબેન મોતીભાઈ મારું નામ છે સાહેબ પણ જે અમારી વિનંતી એ જ છે સાહેબ કે અમારે જે મંદિરે ને તારવાડીયું બાંધ્યું છે એ અત્યારે અમારે વિનંતી અમારી એટલી છે કે તારવાડીયું છોડી દેવું તો બહુ મહેરબાની કહેવાય તમારી અને અમે બહુ ઘરથી બે ઘર થઈ ગયા છે પણ મંદિર બાંધ્યા છે એમાં અમે બહુ જ દુઃખી છીએ સાહેબ એટલે મંદિરને બાંધી દીધા છીએ અને જો ભગવાન બી સાક્ષી દેશે કે અમે એટલા દુઃખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ જો મેળો ભરાય છે અમારે આ ને અમારા નાના મોટા મંદિર નથી વર્ષોથી મંદિર છે સાહેબ આજકાલના મંદિર નથી મારો જલમ મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડાં જ છે સાહેબ અમે આજકાલના નથી વસી રહ્યા પણ મંદિર થી જે અમે આ મંદિરના લીધે ઘર બેર થયા પણ મંદિર નું મહાત્મા લાગે છે કે મંદિર નું છોડાઈ દો એટલું મહાન આ વાત કેટલા સુધી જશે હજી તમને ખબર નથી અને બહુ મહેરબાની કરીને અમારું કેવું એ છે વડીલો કે અમારું તારવાડી તમે છોડાઈ દો તેથી અમે અમે એવું કરીએ છીએ સાહેબ કે તારવાડી બાંધ્યું છે ને એના અંદર થી અમે ફૂલ નાખીએ છીએ દિવાદશી કરીએ છીએ હાથ જોડીને અમે જતા રહીએ પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત કે એટલું અમે છોડાઈ દો ને તો અમે દીવા કરી શકીએ ધૂપ દીવા કરી શકીએ આરતી વિશે કરી શકીએ પણ અમે એ કરી શકતા નથી અત્યારે તારવાડીઓ બાંધ્યું છે તમે તમે જોઈ લો અને જય હિન્દ જય ભારત ને મંદિરનું મહેરબાની કરીએ આટલું છોડાઈ દો તો સારું કહેવાય જે આપનો પરિચય મારું નામ પટેલ મનુભાઈ સુમાભાઈ છે હું રિટાયર્ડ ફોજી છું હું આર્મીની સેવા કરેલી છે અને નિષ્ભાવથી સેવા કરી છે અને નિષ્ભાવથી પબ્લિકની પણ આપણે સેવા કરીએ છીએ અત્યારે અહીંયા પ્રશ્ન છે આ પહેલાં તો આ વિસ્તાર થયો છે અને શું પ્રશ્ન છે આ રત્નાગર માતા રોડ વિસ્તાર છે ટાઉન હૉલથી ઉમિયા માતા નજીક ટાઉન રૂરર પોલીસ સ્ટેશન પણ આવેલું છે અહીંયા વર્ષોથી આ મંદિરો અમે જોઈએ છીએ હું ત્રીસ વર્ષથી કપડવંદમાં રહું છું ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે પણ ભગવાન જ કેદ કરી દીધા છે આ લોકોએ જેલ ટાઈપ જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને ભગવાન ઠીક છે દબાણમાં હોય તોડવાની તમારી સત્તા છે પણ અત્યારે હિન્દુ ધર્મની આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને બરાબર એવું નથી કાંઈ એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો આ એલી મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે જ્યાં મસ્જિદ છે એનું ઠેક મામલતદારમાં કોર્ટમાં કેસ આવેલો છે એને હટાવોનું એનો મામલતદારમાંથી પરિચય પરિપત્ર પણ આવેલો છે પણ એનું કોઈ કશું કરી શકતા નથી ના મંદિરોને જ એ કરે છે હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલુ બધા મને ઓળખે છે હું એમને ઓળખું છું અહીંયા કોઈ કોઈ નરતું નથી કોઈ નહીં આ સોસાયટીના મોટા મોટા બંગલા બનાવેલા છે મોટી મોટી મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે જોગની માતાનું મંદિર પેલ બાજુ ઓરિજિનલ દિવાલ આગળની દિવાલ બધી દબાણમાં જ છે પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બનેલું છે બધું દબાણમાં છે એ તો બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો મોટા મોટા પૈસાવાળાનું તમે હેરાન કરો ને ગરીબને હેરાન કરીને શું મળવાનું છે વોટ બંગલાવાળા વોટ હાલવા નથી જતા આ ગરીબ જ વોટ હાલે છે બંગલાવાળા તે એ શ્રીમતીની કરતા જ નથી આ વોટ તો આ પબ્લિક જ આપે છે બીજા કોઈ વોટ નથી આપતા હું વોટ માટે નથી કહેતો હું તો એમની દયા બિચારા શિયાળાનો ટાઈમ છે છોકરા જાય કંઈ જ્યાં જગ્યા આપી છે ત્યાં તો આખા ગટર લાઈન ત્યાં છે આખા ગટર કપરવંતી છે અને ત્યાં જગ્યા આપી છે સારી વ્યવસ્થા આપો સારી વ્યવસ્થા કરો તો એનો વાંધો નહિ પણ બીજાનું પણ ટાઉન હોલ થી ઉમિયા માતાના મંદિર સુધીની જેટલી સોસાયટી રોડ ઉપર છે તમામે તમામ સોસાયટી ઓની દિવાલ દબાણમાં છે અને કાયદેસરથી થી આવો આપણી જોડી બધા પૂરાવા છે મારું નામ છે વિનોદભાઈ ધુળાભાઈ સલાટ સાહેબ અમને નોટિસ બજાવવામાં આવી સાહેબ એટલે અમે સાહેબ એમને એક આક્ષેપ કર્યો પ્રશ્ન સાહેબ આ નાની રત્નાગીરી માતા રોડ સ્વામિનારાયણ મંદિર આગળ છાપરા સાહેબ તો પહેલાં પહેલી વાત તો સાહેબ એ છે કે અમે નોટિસ બજાવવામાં આવી હતી એ સમય ગાડી અમે એ લોકો એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે જે કંઈક લોકો અમીર લોકો છે તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે બાગ બગીચા કરેલા છે તો તેઓની પણ હટાવવામાં આવશે એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવવામાં આવ્યું છે તો એ વસ્તુ ઠીક છે સાથે સાથે આ દિન સુધી અમને એક આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે પરમ દિવસે તૂટશે જે અમીર લોકો છે જેઓને રોડ તરત દબાણ છે તેઓને આજે કાલે તૂટશે આજ દિન સુધી તેઓના દબાણ હટાવ્યા નથી અને અમે જે ગરીબ હતા તો જેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવામાં આવે છે બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે ત્યાં મેળા પણ ભરાય છે જે દસા માતાનું મંદિર છે રામાવીરનું મંદિર છે મેરડી માતાનું મંદિર છે તે મંદિરોને સીલથી કેદ કેદથી કરવામાં આવે છે સાહેબ તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છીએ અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા જે બહારથી દૂર દૂરથી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂરથી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ તો આપસિંહ સાહેબને નમ્ર વિનંતી છે કે પહેલપહેલા તો સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું નગરપાલિકાને સાહેબ નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ધાક અને ધમકીથી તો નગરપાલિકાને વિનંતી છે કે પહેલપહેલા સીલ ખોલવામાં આવે જેથી અમેર